થઈ ગયું છે. અનાદિકાળથી ચાલી આવતી આ પરંપરા, જે મહાપુરુષોની વાત છે, કોઈને ગદમાં કીધી, કોઈને પદમાં કીધી, કોઈને વાણીમાં કીધી, કોઈને સત્સંગમાં કીધી, પણ વાત એકની.
એક.
સિદ્ધાંતો ભલે અલગ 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 થઈ ગયા, પણ એનો સાર એક જ આવે. શબરીએ રામના હેઠા બોર ખાધો હતો અને કવચ બની ગયું ભક્તિ રૂપી, તો રાવણનું બોણ એકે એને ન વાગ્યું રોમને. હાલ આપણે બધા શબરીનાથ બોર ખાશો. જો શરીરમાં રામ પ્રગટ થયો હોય આ પાંચ ભૂતોના શરીરમાં, તો રામ જ ખાય, બીજો ન ખાઈ શકે. અને આ શબરી જ છે. પાંચ ભૂતોનું જે શરીર છે ને એને શબરી જ કીધી છે. કાયા છે ને શબરી છે. અને એના હેઠા બોર હાલ જે ગુરુ મહારાજ સંતો ભગવાનના મુખથી નીકળેલું, આ શરીરના શબરી રૂપી શરીરમાંથી નીકળેલું એ વચન રૂપી બોર જો તમે ખાઈ લ્યો રોમ બનીને, તો તમારે ભક્તિ રૂપી કવર બની જાય અને અહંકાર રૂપી રાવણનું બાણ ન લાગે. આ વાત એટલા માટે મહાપુરુષો કરતા હોય છે કે આ માણસના દેહમાં આપણને બધાને આરી ખબર પડે, બીજા કોઈ યોનિમાં કોઈ પણ જીવ જંતુને પ્રાણીમાં કોઈને ખબર પડતી. એટલે આપણને માણસ બનવાનું સંતોએ કીધું કે તમે બીજું કોઈ ન બનશો, ખાલી માણસ બનો. હમણાં વાણીમાં નતું આવ્યું કે દાનવ માનવ બની જાય આવા સંતોના સંગમાં. અને સંતનો સંગ કરે ને તો 100% કલ્યાણ થાય. થાય ને થાય હો. તમે જેવો જેવો સંગ કરો ને એવું તમને પ્રવૃત્તિ આવે, ગતિ મળે ખરી, પણ પ્રગતિ જો કરાવી શકે ને તો સંત કરાવી શકે ને બીજો કોઈ ના કરાવે. ગતિ તો બધાને છે, બે પગે બધાય ચાલે છે, પ્રાણી છે ચાર પગે ચાલે છે, બધાને ગતિ થોડી ધીમી છે, કોઈની ઉતાવળી છે, પણ ગતિ છે. પ્રગતિ કરાવે ને તો સદગુરુ કરાવે, સંત કરાવે, બીજો કોઈ કરી શકે એવો. માટે સંતોના વચન ઉપર બહુ વિશ્વાસ રાખજો. અને વિશ્વાસ જેને જેને રાખ્યો ને, બાપુએ વાત કરી કે એક માતંગ ઋષિ માથે હાથ મૂક્યો શબરીને કે બેટા તારે જવાની જરૂર નથી, અખિંડ બ્રહ્માંડનો નારાયણ શ્રી હરિ એ રામ તારા ઝૂંપડીએ આવશે. કારણ આ એ ઝૂંપડી છે ને કોઈને બંગલો કીધો ને કોઈને મટુલી કીધી ને, હે વયકણ તમે વિશ્વાસ રાખીને ગુરુ મહારાજના વચન ઉપર બેહો ને, ઝૂંપડીમાં રોમ આવે, આવે નહીં. અને જે દાડો રોમ આવે ને એ દાડો રાજ આવે.
નકર રાવણનું ફના થાતે વાર ન થાય, પણ રોમનું રાજ આવે ને તો એ પ્રેમ આવે, ભક્તિ આવે, વૈરાગ આવે, આ બધું રોમ રાજમાં આવે, નકર રાવણના રાજમાં ના આવે. અને એટલે મહાપુરુષો આપણને જગાડી રહ્યા છે. સુતેલા અજ્ઞાનતાના અંધારામાં આ જીવ અનાદિકાળથી સુતેલો છે. જીવ છે શિવ જ, પણ એના સ્વરૂપનું એને જ્ઞાન નથી રહ્યું. કારણ કે ગર્ભવાસમાં ભક્તિ કબૂલીને બહાર આવીને ગયો, બોલે 84નું ઉપર વ્યાજ વધી ગયું, દેવામાં જો ડોલી. કેમ કે આ કરું છૂટી જઉં, બીજું કરું છૂટી જઉં, ત્રીજું કરું છૂટી જઉં, એમ કરતા કરતા અસંખ્ય માયા જાળમાં જીવ બંધાઈ ગયો. અને જેમ જેમ છૂટવાનો આ ઉદ્યમ કરે છે એમ બમણો ને બમણો બંધાય. આપ બળેથી કદી ન છૂટાય, એને છોડાવે કોક સદગુરુ રાય, કોક સાધુ સંત મળી જાય. અને એટલે મહાપુરુષ હોય, બેની મને ભાગેરે મળ્યો સાધુ પુરુષનો સંગ. જો ચોય કીધું કે કોઈ બિલ્ડરનો મળ્યો, કોઈ રાજકારણીઓનો મળ્યો, સાધુ પુરુષનો સંગ મળે. અને મીરાબાઈને મળ્યો, મેવાડની મહારાણી સાહેબ, જેની પોની ઉગાડી ના હોય એટલી તો જેની મર્યાદા બહાર નીકળી ના શકે. પણ જયારે સાધુ સંતો પુરુષનો ભેટો થયો ને, એટલે રોણાએ ના પાડી. એનો ઘરવાળો રાણો નહીં હોય, એનો દિયર થતો, દિયર લોહી પીતો હતો, એ તો ભગત જ હતો. અને એને કીધું કે તું મીરા જો આપણા ઘરની કુળની લાજ છે ને બહાર સાધુ સંતો ભેળી જાય, આપણે ન પોહાય રજવાડામાં. અને ત્યારે કીધું તમે છોડી દો સાધુ સંતો વાળો સંગ, મીરાબાઈ છોડી દો. તો કે સાધુ સંતોનો સંગ તો આજે ના છૂટે, કાલે ના છૂટે, તાર મજૂર કરવા કર જા. પણ આ સાધુ સંતોનો સંગ છૂટાવ્યો અને એ સાધુ સંતોના વચને તો મારે ભવ તરવાનો છે. જો મળી ગયો સાહેબ. અને જે દાડો સમય બન્યો, સમય કાળ બનતા બનતા મીરન એટલી હેરાન કરી છે ને, બાપુએ કીધું ને કે પોતાને હેરાન કરે, એટલી હેરાન કરી છે. અને સમયકાળ બનવા કાળ બન્યો સાહેબ, એ વખતે મેવાડની મહારાણી મીરાબાઈએ તુલસીદાસને પત્ર લખ્યો કે બાપા, મારા ભગવાન શામળિયાના માનતા નથી, મને ભક્તિ કરવા દેતા નથી, હેરાન કરે છે. હવે બાપા તમે તો જ્ઞાની પુરુષ છો, તમે રામને સમજો છો, તો હવે મારે શું કરવું? તમે કોઈ એમ કરવું. કારણ તુલસીદાસે હોમો લખ્યો છે, જો તારા શામળિયાને જો ન માનવા તૈયાર હોય, તારા ભજનને સ્વીકારવા તૈયાર ના હોય ને, તો એને ભેળું આપણે રહેવાય નહીં. બોલો આપણે ચમચમ સહી કહો. આ તો નીત ઉઠી સવારે અહીંયા નાય અને હગા ભાઈનું હારું દેખન અંગમાં લાગે લાય, આવી ભક્તિ કરવાથી એ શું થાય?
હગ્ગા ભાઈનું સારું જુઓ ને તમને બળતરા ઉપડતી હોય તો પછી આવી ભક્તિ કરવાથી શું થાય?
થોડો ઇકો કરો, અવાજ કરો ને.
અને મીરાબાઈએ સાહેબ તે જ દિવસથી મેવાડ છોડી મૂક્યું. મેવાડ છોડ્યું ને એટલે જ્યારે દ્વારકાની અંદર જઈ અને આ બાજુ તકલીફો ચાલુ થઈ ગઈ. અને તકલીફો ચાલુ થઈ ને એટલે કોકને કીધું, આ તો પછી એ ટાઈમે ભુવાઈ બોલાવી કે તમે એને હેરાન કર્યા એટલે એ નડે છે, હવે એને પાછા ગમે કરીને લાવો. મીરાબાઈને લેવા માટે ત્યાં કણ જ્યાં છે બધા દ્વારકાની અંદર, ત્યારે મીરાની આંખમાંથી આંસુ આવી ગયા સાહેબ. ભગવાન શામળિયાની મૂર્તિની સામે જોઈ અને રડી પડી છે, હે પ્રભુ, જો હું જઉં ને તો એની એ જ દશા પાછી છે. આ તો કારણ કે ચાર દાડા પાછા બોલાવશે અને એને એ વાહ વાહ કરશે ને એને એ જ પાછો, એટલે બહુ પાછું આમ દોડે ને દોડે ન કરવું હો. બધું જમ થતું એમ થવા દેજો, તો પ્રકૃતિની માયા છે, જમ થાય. પણ વાત કરી બાપુ સુંદર થાય, મને બહુ. હનુમાનજી બેઠા હતા ને પુલ બાંધવાની તૈયારીઓ કરતા કે મારું બધું સાગર પાર જવું છે, સમુદ્ર પેલી બાજુ, તો હવે અમે જાવું કેવી રીતનું એમ સીતામાં જગ્યાએ છે આપણે ગોતવા જવું ને, એટલે હનુમાન કે કોઈ વાંધો નહીં. જાંબુવનજીએ યાદ કરાયું, સજી રાખો. જાંબુવનજીએ યાદ કરાયું કે હનુમાનજી તમારી શક્તિને તમે ભૂલી ગયા છો, તમે તો આ સાત સમુદ્ર નહીં પણ આવા 14 સમુદ્ર હોય ને તો તમે જઈ શકો છો. અને તરત આંતરિકમાં પડેલી, જેને નાભીની અંદર પડેલી એ મૂળ શક્તિને જેને જગાડી અને સાત સમુદ્ર પાર કરીને હનુમાનજી ત્યાં જ્યાં મા સીતાજીને અશોક વાટિકામાં મળ્યા છે. એટલે સીતા માતાએ કીધું કે ભાઈ તારા જેવું કદાચ સ્વરૂપ કોઈ લઈને આવે, આ તો રાવણ છે માયાવી, અને હનુમાનનું સ્વરૂપ કોઈ લઈને આવે તો હું તને કેવી રીતની માનું? તો હનુમાનજી એટલું કીધું, રામની જે મુદ્રિકા હતી ને એ અંગૂઠી માને આપી, એટલે તરત સીતાજી માની લીધી કે આ તો મારા રઘુકુળની નિશાની છે. અને તરત ખબર પડી ગઈ કે હા હનુમાન તું હાચો. પછી કે માં થોડીક ભૂખ લાગી છે, હવે હું મારી રીતનો મસ્તી કરું લઉં. એટલે માં એ આજ્ઞા આલી કે બેટા તારે જેમ કરવું એમ કર, કોઈને દુખી ન કરતો. અને હનુમાનજીનો સ્વભાવ એવો હતો સાહેબ, આખી અશોક વાટિકા રમણ ભમણ કરી નાખી, કુદમ કૂદ કરી નાખી, લંકા હળગાઈ મારી.
ભાઈ બધું કરીને પાછા આવતા જાય કે માં હોય કણસી અશોક વાટિકામાં. પછી પુલ બધવાનો સમય આવ્યો, પુલ બોધ્યો, એન્જિનિયરો આયા, નલ ને નીલ ને બધા એન્જિનિયરો જ હતા એના ભેળા. અને બધાને જઈને પછી ત્યાં જ્યાં અને બાપુએ કીધું જેમ લક્ષ્મણને બોણ વાગ્યું ને એટલે એ ટાઈમે બધા ભેળા થયા. હવે જ્યારે આર્યો આખી લંકા લગાડીને પાછો આવ્યો તો ને એ દાડે તો બધા હનુમાનજી કે વાહ જબર કર્યું, આખું રમણ ભમણ કર્યું, જબર મજા આવી, ધન છે હનુમંતને. બધા વાહ વાહ કરવા માંડ્યા. એટલે હનુમાનને ખબર પડી કે અરે મારા બેટા વાહ વાહ કરે છે ને કોક દાડો મારી હવા કાઢશે. અને જે દાડો એ લક્ષ્મણને બાણ વાગ્યું ને એટલે પેલો સુશેન નામનો વૈદ આવ્યો હતો ને કે ભાઈ લક્ષ્મણને હજીવન કરવું ખરા, પણ સંજીવની જડીબુટી છે ને એ તમે લાવો ને ઓના મોઢામાં નીતારો તો હાજો થાય ને ન થાય. તો કે તમે આટલી બધી હોનાની લંકા છે, આટલું બધું રજવાડું ચાલે છે ને આટલી જડીબુટીઓ નહીં રાખતા, કહેવા વાળા હોય ને કે હતી, પણ તમારા મોંથી એક જણો આવ્યો હતો ને એની બાદ રમણ ભમણ કરી નાખ્યું, જડીબુટીઓ બધી ચો જતી રીત ખબર નહીં. એ દાડે હનુમાનના પાસે આવ્યા શું કે એટલે તારે ચો આવું કરવાનું હતું, એટલે ઘણું સમાજ સમાજ કરીને મરી ન દાતા એમ. એની ઈ જ સમાજ તમને ઉભા કરશે ને ઈ પાડશે. કોઈ ગુરુમુખી ના વાજે ચડી ગયો, બીજાને વાજે ન ચડતા, સંતોના વાજે. અને એ જ વાત સાહેબ જ્યારે સજીવન થયું, એ જ સંજીવની, એ જ ગુરુમુખી સંજીવની હાલ સંતો પાસે છે સાહેબ. મરેલામાં પ્રાણ ફૂંકે. માણસ મરેલો જ છે, જો પોતાના આત્માને નથી જાણતો ને, પોતાને નથી જાણતો તો સમજો કે મરેલો જ છે સાહેબ. સંતોનો આધ્યાત્મિક સિદ્ધાંત આવી રીતનું છે. હું કોણ ને હરી કોણ, ઉપાય શોધી લે તું એનો, સદગુરુ જો તને પૂરા મળી દે ને તો ઉકેલ પાડી દે તરત એનો. મળી જા, સદગુરુના ચરણના વચનમાં મળી જા તું. અને જો મળી જાય ને તો આ ઉકેલ તરત પડી જાય. તું હરી જુદા નથી, તું હરીમાં ભળી જા, બસ પરમાત્મા બધું કરે જાય છે. હું હરીનો ને હરી મારો, આવી ભૂમિકા થઈ જાય હો. હરી ન બની શકો આપણે. આ તો બધા કે આપણે ભગવાન બની, આપણે ભગવાન, એટલે આપણે ભગવાન નથી. મેલો આ હમણે વરસાદ વરસ્યો, 4 મહિના કોઈ ભગવાન હતા પણ કોઈ બંધ ના કરી ગયા. બોલો નહીં કે તમે આત્મા કે બાપુ કે ઓળખી લીધો ને કે અમે જાતે જ ભગવાન છે. હે 4 મહિના સતત આ ખેડૂતોનો માલ બગાડી નાખ્યો. અરે કોઈ મોએ મોએ આચાર્યો હતા એ નહીં કરી ગયા કે અમે ભગવાન છતોય નહીં કરી ગયા બંધ. એ તો એની રીત સહી કરી જાય છે, બસ એના ભરોસે મૂકી દો. બાપુ કહે છે કે મેં તો ભરોસો મૂક્યો. હા સાચી વાત છે સાહેબ, એમના આશ્રમની અંદર હું ગયેલો છું. એમનો ભાવ ચકલો, પારેવો, પોપટ, સસલો, ઘોડા, ગાયો તમામ કોના આશરે સાહેબ? હે, એ તો નિમિત્ત બન્યા છે. કઈક જગ્યાએ જો ને સારા માર્ગે તમારો ઉપયોગ થઈ જાય ને તો સમજજો બેડો તમારો પાર થઈ ગયો છે સાહેબ. સાધુ સંતો પેલા વહેલા 4 વાગે ઉઠી અને તમારા ત્યાં વૃક્ષાવિરતિ કરવા માટે આવતા, અલખની જોડી જગાવતા, પ્રભાત ફેરીની અંદર ફરતા. પણ સમયકાળના લીધે સમય એવો બન્યો, કલિકાળ આવ્યો છે, સમય ટેકનોલોજીનો આવ્યો, જમ જમ અત્યારે માણસ પાસે ટાઈમ નથી. એટલે સાધુ સંતો આવા મેળાવડામાં આવી આશ્રમની જગ્યાએ લઈને બેઠા હોય ને, એ તમારું 12 મહિનામાં 10મો ભાગ જોઈએ જતો રહે ને તો સમજજો કે તમારા ઘરનું પાપ જૂન પુણ્ય પ્રગટ થાય સાહેબ. સારા માર્ગે વાપરજો, નહીતર મહાપુરુષે વાણીમાં વાત કરી છે સાહેબ. ચમ આપ્યું છે શરીર પરમાત્માએ માતા પિતાના સારા કર્મથી 9 માસ જેને વેદના વેઠી જનેતાએ, બાપાએ સાહેબ એનું રક્ષણ કર્યું છે, માએ એનું રક્ષણ કર્યું છે, અને કાયા આપણને મળી છે, આ દેહ મળ્યો છે ને, એ દેહ કેમ મળ્યો છે, કેમ પ્રભુનું ભજન કરવાનું છે, એ સાધુ સંતો આપણને શીખવાડે છે.